ઉનાળાની ગરમીની શરૂઆતની સાથે એક મોટી સમસ્યા સતાવતી હોય છે અને તે છે એસિડિટીની. આ સમયે આપણે shortcut અપનાવીએ છીએ, ગમે ત્યાંથી ગમે તેવા ઠંડા પીણા પીને રાહત મેળવવાનો પ્રયાસ કરીએ છીએ, પરંતુ શું આ યોગ્ય છે? ઉનાળામાં એસિડિટીની સમસ્યા સતાવે તો શું કરવું જોઈએ? ચાલો જણાવો. ઉનાળામાં ગરમી અને તીવ્ર સૂર્યપ્રકાશ દરેકને ત્રસ્ત કરી નાખે છે અને તેનાથી બચવા માટે આપણે તમામ પ્રકારના ઉપાયો કરીએ છીએ, છતાં તેની આડઅસર થાય છે. આ ઋતુમાં ગરમી માત્ર બહારથી જ નહીં, પરંતુ શરીરની અંદરથી પણ અનુભવાય છે. આ મોસમમાં પરસેવો આવવો સામાન્ય વાત છે, પરંતુ શરીરનું તાપમાન વધવાની સાથે અન્ય શારીરિક અસર થાય છે. જોવામાં આવે તો પેટ સંબંધિત સમસ્યાઓ જેવી કે પેટમાં દુખાવો, એસિડિટી, ખાટા ઓડકાર અને બેચેની ઉનાળામાં વધુ પરેશાન કરે છે. ત્યારે આપણે સમજવું પડશે કે આ થવા પાછળનું કારણ શું છે. આ પાછળનું કારણ ખોટો ખોરાક, યોગ્ય સમયે ભોજન ન કરવું, તણાવ અને વ્યસ્ત શેડ્યુલ હોઈ શકે છે. આજની આ ફાસ્ટ લાઈફમાં અનેક લોકો એસિડિટીની ઝપેટમાં જલ્દી આવી જતા હોય છે. એસિડિટીની સમસ્યામાં વ્યક્તિ અનેક રીતે હેરાન થઈ જાય છે. આ સમસ્યામાંથી છુટકારો મેળવવો ખૂબ જ જરૂરી છે. ઘણા લોકોને પેટમાં એટલી બળતરા થાય છે કે સહન કરવી અઘરી પડી જાય છે. આ માટે એસિડિટીની સમસ્યાથી રાહત મેળવીને પેટમાં ઠંડક કરવી ખૂબ જરૂરી છે. એસિડિટીથી રાહત મેળવવા માટે આપ આયુર્વેદની મદદ લઈ શકો છો.
આ ઋતુમાં મહત્તમ મધુર રસ, તિક્ત રસ અને શીત દ્રવ્યો એટલે કે ગળ્યા, કડવા અને ઠંડા દ્રવ્યોનો તમારે સમાવેશ કરવો જોઈએ. અનાજમાં તમારે રક્તશાલી, ષષ્ટિકશાલી, મગ, ચણા, મસૂર જેવા વગેરે અનાજનો ઉપયોગ કરવો જોઈએ. આ ઉપરાંત અમુક શાકભાજી જેમકે કારેલા, પરવળ અથવા તો જેટલા પણ વેલાવાળા શાકભાજી છે જે કડવા રસ છે, આ બધી વસ્તુઓનો સમાવેશ કરવો જોઈએ.
ગોળ ખાઓ. ઘણી વખત લોકોને ખોરાક ખાધા પછી તરત જ એસિડિટી થવા લાગે છે. ક્યારેક આ ડરથી લોકો ભોજન પણ નથી કરતા. આયુર્વેદ અનુસાર જો તમે ખાલી પેટ રહો છો તો એસિડિટી વધુ હેરાન કરે છે. સારવાર તરીકે તમે ગોળનો ઉપયોગ કરી શકો છો. નિષ્ણાતોના મતે ખોરાક ખાધા પછી થોડો ગોળ ખાવો જોઈએ. આયુર્વેદ અનુસાર તે તમને એસિડિટીથી બચાવશે અને સાથે જ આમ કરવાથી અન્ય ઘણા સ્વાસ્થ્ય લાભ પણ થશે. જીરું, અજમો અને સંચળ. આયુર્વેદમાં જણાવવામાં આવ્યું છે કે રસોડામાં હાજર જીરું, અજમો અને સંચળથી પણ એસિડિટી દૂર કરી શકાય છે. ભોજન કર્યા પછી થોડી વાર પછી જીરું, અજમા અને કાળા મીઠાનું પાણી પીવું જોઈએ. આ માટે એક વાસણમાં પાણી લો, તેમાં ત્રણેય વસ્તુ ઉકાળો. હવે જ્યારે તે હૂંફાળું હોય ત્યારે તેને પીવો. આ પીણું પીવાથી વજન ઘટાડવામાં પણ મદદ મળે છે. ઠંડુ દૂધ. ઘણા ઓછા લોકો જાણે છે કે એસિડિટીથી રાહત મેળવવા માટે ઠંડા દૂધની મદદ લઈ શકાય છે. આ ઘરેલું ઉપાય આયુર્વેદમાં પણ જણાવવામાં આવ્યો છે. નિષ્ણાતોના મતે જ્યારે પણ તમને એસિડિટીનો અનુભવ થાય ત્યારે અડધો ગ્લાસ કાચું દૂધ ફ્રીઝમાં રાખો અને જ્યારે તે ઠંડુ થાય ત્યારે તેને સીપ સીપ કરીને પીવો, એટલે કે ઘૂંટડે ઘૂંટડે પીવો. એસિડિટી મિનિટોમાં સમાપ્ત થઈ જશે, પરંતુ તમારે લગભગ 3 દિવસ સુધી આ પદ્ધતિને સતત અનુસરવી પડશે.
આ ઉપરાંત સાકર, ઘી, દૂધ, માખણ વગેરેનો મહત્તમ ઉપયોગ કરવો જોઈએ અને ઉનાળામાં મળતા ફળો જેવા કે તરબૂચ, શક્કરટેટી, કેળું, તાલફળી, આ બધી જ વસ્તુઓનો મેક્સિમમ ઉપયોગ કરવો જોઈએ. સાથે સાથે દ્રાક્ષ છે, આમળા છે, નારિયેળ પાણી છે, શેરડીનો રસ છે, આ બધી જ વસ્તુઓનો મહત્તમ ઉપયોગ કરવો જોઈએ.
ઘણી વખત કેટલાક ફળમાં એસિડિટીથી રાહત આપવાની પણ ક્ષમતા હોય છે, જેમ કે પેટના એસિડ માટે કેળાને સુરક્ષિત મનાય છે, કારણ કે આમાં ક્ષારીય ગુણ હોય છે. આ સિવાય કેળા પેટમાં એસિડને સંતુલિત કરવામાં મદદ કરે છે. આમ જ્યારે પણ તમને એસિડિટી થાય ત્યારે અડધું કેળું લો અને તેની ઉપર કાળું મીઠું લગાવીને સેવન કરો. પેટના એસિડ માટે સફરજન પણ એક બેસ્ટ ફ્રૂટ છે. સફરજનમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, પોટેશિયમ જેવા ક્ષારીય ખનિજ હોય છે. આ માટે એસિડિટીની સમસ્યાથી તે રાહત આપે છે અને રોજ સવારમાં એક સફરજન ખાઓ. આમ કરવાથી રાહત મળશે. નારિયેળ એસિડિટીની સમસ્યાના લોકો માટે એક બેસ્ટ વિકલ્પ છે. નારિયેળ સૌથી ઓછા એસિડ સામગ્રીના ફળોમાંનું એક છે. એસિડિટી થવા પર તમે નારિયેળ પાણી પી શકો છો. હવે એ જાણી લો કે શું ન ખાવું જોઈએ.
હવે જોઈએ કે આ ઋતુમાં અપથ્ય વસ્તુ કઈ છે, એટલે કે શરીર માટે હાનિકારક વસ્તુ કઈ છે. તો નવા ધાન્યનો ઉપયોગ તમારે ટાળવો જોઈએ. વિરોધી આહાર છે, વધારે પડતું ખાટું, તીખું અને ખારું, આ વસ્તુનો ઉપયોગ ટાળવો જોઈએ. તલ, અડદ અને કળથીનો ઉપયોગ તમારે ઓછો કરવો જોઈએ. દહીં તમારે ઓછું લેવું જોઈએ અને જો મદ્યપાન કરતા હોય તો મદ્યપાન પણ તમારે લિમિટેડ અમાઉન્ટમાં કરવું જોઈએ.